તો નવસારીના શાંતાદેવી વિસ્તારમાં આવેલી સહજાનંદ એક્સપોર્ટ હીરા ફેક્ટરીમાં કામ કરતા રત્ન કલાકારોએ ભાવ ઘટાડાના મુદ્દે હડતાલ પાડી છે. તો ફેક્ટરીમાં સાતસોથી આઠસો જેટલા રત્ન કલાકારો આ હડતાલમાં જોડાયા છે, જેનાથી ફેક્ટરીના કામકાજ પર અસર પડી છે. ત્યારે હીરા પોલીસના મથાળાના ભાવ પહેલા આઠ રૂપિયા હતા, જે હવે ઘટીને છ પોઈન્ટ છ રૂપિયા થયા છે. એ જ રીતે તળિયાના જૂના ભાવ દસ રૂપિયાથી ઘટીને આઠ પોઈન્ટ સિત્તેર રૂપિયા થયા છે. ત્યારે રત્ન કલાકારોએ આ ઘટાડાને લઈને નારાજગી વ્યક્ત કરી છે. તો ફેક્ટરીના સંચાલકોએ બે મહિનામાં ભાવ વધારવાની ખાતરી આપી હોવા છતાં જૂના ભાવ યથાવત રાખ્યા છે, જે રત્ન કલાકારો માટે અસંતોષનું કારણ બન્યું છે. તો સહજાનંદ એક્સપોર્ટના સંચાલક શાંતિલાલે જણાવ્યું છે કે રફ હીરાના ભાવમાં ઉતાર ચઢાવ અને પોલીસ થયેલા હીરાના નરમ બજારને કારણે વર્તમાન ભાવ નક્કી કરવામાં આવે છે. જો બજારમાં તેજી આવશે તો ભાવ વધારવાની ખાતરી છે. ત્યારે હડતાલમાં જોડાયેલા રત્ન કલાકાર કેયુર ચાવડાએ જણાવ્યું છે કે વધતી મોંઘવારીમાં વર્તમાન ભાવથી ઘર ચલાવવું પણ મુશ્કેલ બની રહ્યું છે. જો ભાવ વધારો નહીં થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે.